આગળ વાત કરીએ arvalli ની, તો arvalli જિલ્લાના ત્રણ રેલવે ફાટકો પરના રસ્તા કહી શકાય કે સમારકામને લઈને બંધ રહેશે. રેલવે ફાટક નંબર બ્યાસી, છ્યાસી અને કહી શકાય કે ઇઠ્યોતેરનું સમારકામ કરવાનું હોવાથી માર્ગો બંધ રહેશે. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે રહિયોલ પાસેના ફાટક બ્યાસીના સમારકામ માટેનો રસ્તો છ એપ્રિલથી આઠ એપ્રિલ સુધી બંધ રહેશે. મહત્વનું છે કે મોડાસા સહયોગ ચોકડીથી ધનસુરા તરફનો બાયપાસ માર્ગ ફાટક છ્યાસીના સમારકામ માટે નવ અને દસ એપ્રિલે બંધ રહેશે. મહત્વનું છે કે આ પ્રકારે ધનસુરામાં અમદાવાદ તરફનો હાઈવે ફાટક નંબર ઇઠ્યોતેરના સમારકામ માટે અગિયાર અને બાર એપ્રિલે રસ્તો બંધ રહેશે. મહત્વનું છે કે જાહેર કરાયેલી તારીખે સવારે આઠ વાગ્યાથી સમારકામ પૂર્ણ થયાની તારીખે સાંજે આઠ વાગ્યા સુધી માર્ગ રહેશે બંધ રાખવામાં આવશે. રેલવે ફાટકના સમારકામ માટે માર્ગો બંધ રાખતા રાખતા કહી શકાય કે વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે. ધનસુરાથી મોડાસા તરફ આવતા વાહનોએ શીકા ચોકડીથી ભેંસાવાડા થઈ કિશોરપુરા ચોકડીથી મોડાસા આવવું પડશે. આ મોડાસાથી અમદાવાદ જતા વાહનોએ કિશોરપુરા ચોકડી થઈ રણાસણ તલોદ તરફના માર્ગનો ઉપયોગ કરવો પડશે. આ પ્રકારે બાયડથી મોડાસા આવતા વાહનો માટે ધનસુરાથી અણિયોર સોમપુર થઈ મોડાસા અથવા તો માલપુર જઈ શકાશે.
મોડાસા રેલવે લાઇન સ્થિત જે રેલવે ફાટકો છે એ બંધ કરવા માટે સિનિયર સેક્શન એન્જિનિયર તરફથી આપણને બે વખત અરજી મળી હતી. અગાઉ દસમા બારમાના વિદ્યાર્થીઓની પરીક્ષા હોવાના કારણે આપણે જે તે વખતે બંધ રાખી હતું, એમની માગણી માન્ય નથી આપી, પણ એમનું સમારકામ છે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, એટલે એના કારણથી એ લોકોએ આપણને વિનંતી કરી હતી કે અમારે આ નડિયાદ મોડાસા રેલવે લાઇનનું સમારકામ કરવાનું છે. એના અંતર્ગત આવતી આપણી ત્રણ ફાટકો છે, ફાટક નંબર બ્યાસી, છ્યાસી અને ઇઠ્ઠોતેર. આ ફાટકો એમણે દરેક ફાટકમાં બે બે દિવસ માગ્યા છે, એટલે છઠ્ઠી તારીખથી આપણું ફાટક બંધ થશે અને છથી આઠ, પછી નવથી દસ અને અગિયાર બાર એમ ત્રણ ફાટ દિવસ બે બે દિવસ માટે ત્રણે ત્રણ ફાટક બંધ રહેવાના છે. અને એની વૈકલ્પિક વ્યવસ્થા કરતું માન્ય જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબની સહીથી આપણે એક જાહેરનામું ગઈકાલે બહાર પાડેલ છે.